સાગરમાં શક્તિ વાવાઝોડું વધુ તીવ્ર બની રહ્યું છે અને આ વાવાઝોડું આગામી ચોવીસ કલાકની અંદર વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે, જેના કારણે ગીર સોમનાથ અને પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. આગામી છ કલાકમાં અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. વાવાઝોડાની ગતિ પંચાણુંથી એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી રહી છે. તો છ અને સાત ઓક્ટોબરના રોજ ભારે પવન અને વરસાદની આગાહી છે. સાતમી ઓક્ટોબર સુધી માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. તો વિંડીના માધ્યમથી સમજીએ કે અત્યારે વાવાઝોડાનું જે સંકટ તોળાઈ રહ્યું છે આપણા રાજ્યભર અને કેવા પ્રકારની અસરો જોવા મળશે. અત્યારે આ દ્રશ્યો જે અમે વિંડીમાં જે આપને દેખાઈ રહ્યા છે આપણી સ્ક્રીન ઉપર, એ છે આ સિસ્ટમ જે સક્રિય થઈ છે. ખાસ કરીને અરબ સાગરની અંદર આ અત્યારે કરંટ આપને જોવા મળ્યો હશે અને દરિયામાં ઊંચા મોજા ઉછળતા દ્રશ્યો અમે જે આપને બતાવ્યા એ આ સિસ્ટમના કારણે છે, કેમ કે અત્યારે હજી જે વાવાઝોડું છે તે દરિયામાં છે અને એ દરિયામાં હજુ આગામી ચોવીસ કલાક તેને લાગશે વધુ સક્રિય થતા, વધુ ઝડપી થતા, વધુ તીવ્ર થતા. અને આ જે અત્યારે સિસ્ટમ દરિયાની અંદર છે આ કારણે વરસાદી માહોલ એક પ્રકારનો જોવા મળી રહ્યો છે, કેમ કે અહીંયા જે પવનો જે છે એ પવનો, ભેજવાળા પવનો જે છે આપણા રાજ્ય તરફ આવી રહ્યા છે. એટલે અસર ક્યાં છે તેની ખાસ કરીને જો વાત કરીએ તો જે કાંઠા વિસ્તારો છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે, અરબ સાગરના કિનારે જે આપણા દરિયાકાંઠાના વિસ્તારો, ખાસ કરીને ગીર સોમનાથ છે, દીવ જે છે ત્યાં ખાસ કરીને જોવા મળી રહ્યો છે વરસાદી માહોલ ત્યાં યથાવત રહેશે. કેમ કે જે પ્રકારનો માહોલ જે છવાતો હોય છે કે ધોધમાર વરસાદની એક માહોલ જે છે તે છવાતો હોય છે. ખાસ કરીને શનિવારની આજની આપણે જ્યારે વાત કરીએ તો વાદળછાયું વાતાવરણ, ખાસ કરીને ભારે ગાજવીજ અને ભારે પવન ફૂંકાય તે પ્રકારની શક્યતાઓ છે વરસાદની. અને ખાસ કરીને શહેરી વિસ્તારમાં વાત કરીએ તો એ પ્રકારની અસર જોવા નહીં મળે, પરંતુ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં ખાસ અસર સૌરાષ્ટ્ર બાજુ, કચ્છ બાજુ ખાસ કરીને અસર આજના દિવસમાં જોવા મળવાની છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પછી અહીંયા કે જે પ્રકારની સિસ્ટમ બની હશે તો તેના મુજબ એ જે સિસ્ટમ છે તે વધારે આપણને સક્રિય થયેલી જોવા મળશે. તો આવતીકાલની અંદર કેવા પ્રકારની સિસ્ટમ આપણને જોવા મળી શકે તેના ઉપર આપણે જો નજર કરીએ, રવિવારે આવતીકાલ માટે કેવા પ્રકારનો માહોલ આપણને જોવા મળશે. રવિવારની આપણે વાત કરીએ ખાસ કરીને તો રવિવારે પણ એ જ વાદળછાયું વાતાવરણ, એ જ ભેજવાળો એક માહોલ જે છે એ આપણને જોવા મળશે. ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ આપણને જોવા મળી શકે છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ કે થોડીક એક અમદાવાદ ખાતે અત્યારે જે અહીંયા એક સિસ્ટમ જે આપણને બની રહેલી જોવા મળી રહી છે, તો એ સિસ્ટમ ત્યાં આપણને સક્રિય થયેલી જોવા મળી રહી છે, એટલે અમદાવાદમાં પણ ક્યાંક વરસાદી માહોલ સર્જાઈ શકે છે. અને આ બે દિવસ, ખાસ કરીને આજનો દિવસ અને આવતીકાલનો જે દિવસ છે, ત્યાં ખાસ નજર રાખવાની રહેશે. વરસાદી માહોલ ત્યાં ખાસ યથાવત આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ ધીરે ધીરે જેમ દિવસ આગળ વધશે, જેમ જેમ સોમવારે, ત્યારબાદ મંગળવારે અને બુધવારે જ્યારે આપણે વાત કરીએ છીએ આઠ તારીખ સુધી, સાત તારીખથી આઠ તારીખ દરમિયાન, ત્યારે એવું બની શકે કે થોડીક સિસ્ટમ આ નબળી પડે અને થોડુંક જે વરસાદનું જે જોર છે તે ધીરે ધીરે ઓછું થતું આપણને જોવા મળી શકે છે. પરંતુ આજે અને કાલે ખાસ કરીને, એટલે આગામી ચોવીસ કલાકનો જે સમય છે, આ સિસ્ટમ જે સક્રિય છે અત્યારે સમુદ્રની અંદર, જો આ તીવ્રતાથી વધુ વિકરાળ સ્વરૂપ જો ધારણ કરે છે તો વિકરાળ સ્વરૂપના કારણે આપણે રાજ્યમાં વરસાદી માહોલ વધુ જોવા મળી શકે છે. આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે, પરંતુ થોડુંક એને વાવાઝોડું પ્રોપર એની અંદર જે એક પરિવર્તિત થવામાં હજુ પણ થોડો સમય બાકી છે, એટલે ચોવીસ કલાક બાદ આ સ્થિતિ વધારે સ્પષ્ટ થયેલી જોવા મળશે આપણને. પરંતુ કેમ કે વરસાદી માહોલ જે છે અને ખાસ કરીને સોમવારે પૂનમ છે, એટલે પૂનમના કારણે પણ દરિયામાં કરંટ વધુ જોવા મળશે. દીવ બાજુ, ગીર સોમનાથ બાજુ જે લોકો રહે છે તો તે લોકોને ખાસ સાવચેતી રાખવાની છે. માછીમારોને હવામાન વિભાગ દ્વારા ખાસ એવી સૂચના છે દરિયો ન ખેડવાની, ખાસ કરીને પાંચ તારીખ સુધી દરિયામાં ન જવાની સૂચના. જે કોઈ પણ માછીમારો ગયા છે તેમને પરત આવવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. એટલે ગીર સોમનાથ અને પોરબંદરના દરિયામાં, દીવના દરિયામાં હજુ પણ આગામી દિવસોમાં કરંટનો એક જે સ્થિતિ છે તે જોવા મળવાની છે. પૂનમને લઈને પણ કરંટ દરિયાની અંદર જોવા મળશે.